નમસ્કાર, જય ભારત. હું મનસુખ વસોયા, લોક સાહિત્યકાર. એ ભાઈઓ બહેનો, આપ બધાના ચરણમાં જય ભારત. જણાવતા આનંદ થાય છે કેમ કે રતનપરની પાવન ધરતી માથે ઝાલા પરિવારને આંગણે માં કુળદેવી શક્તિમાની કૃપા ઉતરી છે અને મારા વાલા મરમરા માતાજીની કૃપા છે, પિતૃદેવની કૃપા ઉતરી છે, ચંદ્ર મોલેશ્વર બાબાની કૃપા ઉતરી છે. તો ભવ્ય રૂડું અને રળિયામણું અને નવ્ય ભવ્ય દિવ્ય શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાનું રસપાન કરાવશે સિપાગીરી બાપુ. તારીખ લખી લ્યો એ ભાઈ, તમને કહું છું બહેનો ભાઈઓ, તારીખ 15/4/24થી 21/4/24 સુધી. અને આ કથાની માલિકો ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. કથા શ્રવણ કરો અને ભોજન ગ્રહણ કરો. મારા વાલા ઝાલા પરિવારને આંગણે આવા રૂડા અવસરમાં આ બધાને આમંત્રણ આપવામાં આવ્યું છે, તો વિના સંકોચે પધારો. આમંત્રણ આપ્યું છે સંદુભા કન્નુભા ઝાલા અને આમંત્રણ પાછું આપ્યું છે શ્રી પ્રવીણસિંહ બાપુ તેમજ કૃષ્ણસિંહ ઝાલા. એટલે પધારો. સ્થળ છે રતનપર મોરબી હાઈવે. એ મારા વાલા પધારજો. અમારો લોક ડાયરો છે તારીખ 17/4/2024 રાત્રિના 9 કલાકે ક્રિષ્મા દેસાણી, મનસુખ વસોયા અને નાથુદાન ગઢવી. એ ભાઈ આવજો.